તો ભારે વરસાદના કારણે Porbandar શહેર પાણી પાણી થયું. વરસાદ તો બંધ થઈ ગયો, પરંતુ પાણીનો નિકાલ ન થતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. શહેરના જુદા જુદા વિસ્તારમાં પાણી ભરાતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પોરબંદરમાં વિકાસની આડમાં પડ્યા પર પાટું જેવી હાલત જોવા મળી હતી. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા વિપુલ અમારી સાથે જોડાઈ ગયા છે. વિપુલ, શું સ્થિતિ અત્યારે હાલ પોરબંદરમાં જોવા મળી રહી છે વરસાદને લઈને?
હા, ચોક્કસ જણાવ્યું કે છેલ્લા 8 દિવસથી પોરબંદરની અંદર છે 55 જેટલો વરસાદ વરસ્યો હતો, જેને લઈને શહેરમાં પાણી ભરાઈ ગયા હતા. અને ખાસ કરીને પોરબંદરની અંદર વર્ષો જૂની જે સાંધિયા ગટર છે તે વર્ષોથી છે, પરંતુ આજ દિવસ સુધી કોઈએ ઉપયોગ કર્યો નથી. જે સાંધિયા ગટર પેક હોવાના લીધે શહેરમાં પાણી ભરાય છે. આ ઉપરાંત જે શહેરમાં જ્યાં પાણી ભરાતું ત્યાં એક ગાર્ડન બની ગયું છે, એટલે જે ગાર્ડનમાંથી પાણીનો સમાવેશ થતો તે પાણી પર રોડ ઉપર આવવા માંડ્યું છે, એ જેને લઈને લોકોને હાલાકી ભોગવવી પડી છે. ખાસ કરીને છાયા વિસ્તારમાં તેમજ કુંભારવાડા વિસ્તારમાં અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલું છે. આ સાંધિયા ગટર જો ચાલુ કરવામાં આવે તો તાત્કાલિક રીતે તે બધા પાણીનો નિકાલ થાય. પરંતુ છેલ્લા 2 દિવસથી કલેક્ટરજી કેડી લાખાણી છે તે નગરપાલિકા સામે લાલધૂમ થયા છે અને પોતે જાતે નિરીક્ષણ કરી અને આ સાંધિયા ગટર તોડવા માટેની એક કામગીરી શરૂ કરી છે. પરંતુ સાંધિયા ગટર એટલી બધી મોટી છે કે જે તાત્કાલિક રિપેર કરવી પણ અઘરી છે, પરંતુ વહીવટી તંત્ર છે તે નગરપાલિકાની સામે થયું હોય તેવું દેખાય છે અને હાલ તે છે ગટરની કામગીરી કરી રહી છે, પરંતુ તેમ છતાં પણ આ ગટરમાંથી પાણીનો નિકાલ થતો નથી અને ગટરની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો એવું તેવું મનાય છે. આપણી સાથે અત્યારે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજુભાઈ ઓડેદરા છે, તેની સાથે વાત કરશું. રાજુભાઈ, અત્યારે આ ગટરનું પાણી છે નીકળતું નથી, એના પર તમને ભ્રષ્ટાચાર બાબતે આપનું શું કહેવું છે?
ખૂબ જ જો આ જૂની જે સાંધિયા ગટર છે એમાં જ ફરી પાછું આવીને પડવું પડ્યું હોય અને એમાં જ પાણીનો નિકાલ કરવો પડ્યો હોય તો આપણે સીધી જ રીતના જોઈ શકીએ છીએ કે નગરપાલિકાએ વર્ષોથી મનમાની જ કરી છે અને ભ્રષ્ટાચાર સિવાય કાંઈ નથી કર્યું. આ સીધે સીધું ભ્રષ્ટાચારના દોરી સંચાર તરફ ભાજપ નગરપાલિકા તરફ જાય છે. અને જો આ જૂની ગટર જે હતી, જે ગાંધિયા ગટર જેને કહેવાય છે, એ માન્ય કલેક્ટરશ્રીએ ખોલવી પડી હોય તો એનો સીધો જ સંકેત ત્યાં જાય છે કે અત્યાર સુધી જે કાંઈ થયેલું છે આખા સિટીને આડે હાથ લીધું છે ભ્રષ્ટાચારમાં અને કોઈ પણ પ્રકારનું ધ્યાન રાખવામાં નથી આવ્યું. પોરબંદરની પ્રજાને જયારે નવી ગટર યોજના બનાવતા હતા ત્યારે ત્રણ ત્રણ વર્ષ બાનમાં લઈને સમગ્ર પોરબંદરને ખોદી નાખ્યું હતું અને આજે એ જ હાલત છે કે પાછું હાંડિયા ગટરમાં એ જ પોરબંદરને ખોદી નાખવું પડે છે. અને જો જૂની યોજનાઓ કામ, જે જૂની ગટરોને એવું બધું જ કામ લાગતું હતું તો નવું કરવાની શું કામ જરૂર હતી અને પોરબંદરને વિકાસના નામે શું કામ મામું બનાવવાની જરૂર હતી એ નથી સમજાતું. એટલે પ્રજા પણ ખૂબ આક્રોશમાં છે અને અત્યારે પ્રશાસન અને તંત્ર જે કંઈ કરી રહ્યું છે, નગરપાલિકા જે કંઈ કરી રહ્યું છે, પોરબંદર આખું જોઈ રહ્યું છે અને બહુ જ દુઃખ અનુભવે છે આ જે પગલાઓ લીધા છે અને પોરબંદરને બાનમાં લીધું છે ને છેલ્લા 10 વર્ષ સુધી, એના લીધે પ્રજા છે ખૂબ મુશ્કેલી ભોગવે છે અને આનું કદાચ કળિયુગમાં એમ કહીએ તો ઉપરથી ભગવાન જોવે છે ને ભગવાન છે એ અત્યારે પ્રજાના રૂપમાં છે ને પ્રજા બરોબર વિચારીને બેઠી છે કે આ વખતે હાથમાં આવે ને મત માંગવા આવે એટલે પાડી દેવા છે.
રાજુભાઈ, બીજું કે થોડા દિવસ પહેલા નગરપાલિકાએ છે ઘણા ટાઈમ પહેલા 50 લાખની ગ્રાન્ટ આ સાંધિયા ગટરને રિપેરિંગ માટે ફાળવી હતી, પરંતુ આ ગટરની અંદર કોઈ કાર્યવાહી થઈ નથી, એના વિશે આપ શું કહેશો?
એટલા માટે જ કહું છું કે જેમ ભ્રષ્ટાચારની પ્રણાલી છે એ એક ફ્રેન્ચાઇઝી મોડલ ભ્રષ્ટાચારનું થઈ ગયું છે પોરબંદરમાં, ત્યારે એ જે સાંઢિયા ગટરના નામે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, મેં પણ સાંભળ્યું છે, તમારા મારફતથી પણ સાંભળવા મળે છે. એટલા માટે જ કે જે યુઝમાં નહોતી, જે ઉપયોગમાં નહોતી, એના સાફ કરવાના ને એના નામે જો ભ્રષ્ટાચાર થઈ ગયો હોય તો આ કઈ હદે ભ્રષ્ટાચાર હશે એ પ્રજાની તો કલ્પનાની જ બહારની વાત છે.
હા, તો આ હતા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજુભાઈ ઓડેદરા. તેણે ભાજપ ઉપર સંપૂર્ણપણે નગરપાલિકા ઉપર આક્ષેપ કર્યો છે. અને બીજું, આપણી સાથે એક વરિષ્ઠ પત્રકાર પરેશભાઈ પારેખ જોડાયા છે. આપણે પરેશભાઈ પર સાથે વાત કરશું. પરેશભાઈ, આજે ભ્રષ્ટાચારની વાતો કરે છે અને ગટર બાબતે આપ શું કહેશો? આપ પોરબંદરની ભૌગોલિકથી જાણકાર છો.
પોરબંદરમાં પરિસ્થિતિ અટાણે એવી સર્જાય છે કે 1983ની યાદ આવે છે. ત્યારે પોરબંદર ખીજડી પ્લોટ છે, ત્યાં બગીચો બનાવવામાં આવ્યો 3 કરોડ રૂપિયાના ખર્ચે. એ બગીચામાંથી જે પાણીનો નિકાલ થતો હતો એ પાણીનો નિકાલ સદંતર બંધ થઈ ગયો, કે જે વાડી પ્લોટ, ભોજેશ્વર પ્લોટ ને એ બધા વિસ્તારમાં છે પાણી ભરાતું નહીં અને એનો નિકાલ જે ખીજડી પ્લોટમાં થતો હતો તેને બદલે હવે ત્યાં બગીચો બનાવી દીધો ને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કર્યા. અને બાલુબા કન્યા શાળા પાસે જે આખી ગટર ભૂગર્ભ આ સાંઢિયા ગટર જે જાય છે તેમાં બિરલા હોલ પાસે, પછી બિરલા હોલની ગેટ પાસે છે ત્યાં દિવાલ છે એ હજી તોડવામાં નથી આવી, અને ત્યાંથી તોડે તો આ પાણીનો નિકાલ થાય ને ગટર સાફ કરવી જરૂરી છે. ઘણી જગ્યાએ અડચણરૂપ ઊભું થઈ ગયું છે. જ્યારે આ કામગીરી ચાલુ કરી કલેક્ટરશ્રીએ ત્યારે નગરપાલિકાના પ્રમુખને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ નો ભાઈ જે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સરજુ કારિયા છે એને અટકાવવા માટે થઈને આવ્યા હતા કે ભાઈ અમારા ભાઈએ વિકાસ કરેલો છે તેને તમે તોડોમાં અને આગળથી તોડો એમ. એટલે શું આ પોરબંદર એના બાનમાં જ રહેવાનું છે? ને આ એ લોકો જે અધિકારી પદાધિકારીઓને અને નગરપાલિકાના પ્રમુખને સૂચના આપે છે કે અહીંથી તોડો ને ઓલું કરો, એને પોરબંદરની ભૌગોલિકનું જ્ઞાન નથી. જ્યારે આ લોકો આવા તત્વો જો સત્તા ઉપર બેઠા હોય ને પદાધિકારીઓને સૂચના આપતા હોય તો જેથી કરીને પ્રજા શું કરવાનું?
તો આ હતા પોરબંદરના વરિષ્ઠ પત્રકાર, આપણી સાથે ભૌગોલિકની વાત કરી. આ ઉપરાંત આપણી સાથે એક સામાજિક કાર્યકર છે, એ પણ કઈ કહેવા માંગે છે.
જી
Porbandar માં 2012થી એક એવું મોડેલ ક્રિએટ થયું અને આજે આપણે જ્યારે સાંઢિયા ગટર ઉપર ફરીથી આવ્યા છે, વહીવટી તંત્રનો આભાર અને ખાસ કરીને અહીંના જવામર્દ કલેક્ટરનો આભાર કે એને સાંઢિયા ગટરને ખોલી અને ડૂબતા પોરબંદરને બચાવ્યું છે. ત્યારે હું વાત કરવા જઈ રહ્યો છું કે સાંઢિયા ગટરને જ્યારે બંધ કરવામાં આવતી હતી ત્યારે પણ અમે વિરોધ કરેલો હતો અને ત્યારે અમે વિકાસના વિરોધી છે એવું અમને સ્ટીકર ચોંટાડી અને પ્રજાની વચ્ચે અડખા કરવામાં આવ્યા હતા.
જી
ત્યારે આજે જ્યારે એ જ સાંઢિયા ગટર ઉપર આપણે ફરીથી આવવાનું થયું છે ત્યારે હું પૂછવા માંગુ છું કે 2012થી અત્યાર સુધીમાં 5813 કરોડ રૂપિયા એટલે કે લગભગ 6000 કરોડ રૂપિયા અહીંયા આવ્યા છે વિકાસના કામો માટે, અને એને આવી રીતે વેડફી અને આજે તમે બનાવો એના પૈસા જનતા આપે અને તમે તોડો એના પૈસા જનતા આપે. કલેક્ટર સાહેબે ભરેલું પગલું અમને પસંદ છે, પણ અમે વધુમાં વિનંતી કરીએ છીએ કે કલેક્ટર સાહેબ આમાં પણ રસ લે કે જે તત્કાલીન સદસ્યો, તત્કાલીન સુધરાઈ પ્રમુખ, તત્કાલીન ચીફ ઓફિસર આ બધા પાસેથી પ્રજાના પૈસા રિકવર કરે અને 6000 કરોડમાંથી જે પણ ગેરરીતિ થઈ છે એ પૈસા વસૂલે લઈ અને આવનારા દિવસોમાં પ્રજાના વધુ નવું વિકાસનું કાર્ય આપે, વધુ નવું વિકાસનું કામ આપે. અન્યથા જો આ ભ્રષ્ટાચારીઓને છાવરવામાં આવશે તો આ ભૂલ આ વખતે પ્રજા પણ ના કરે. તમે જ્યારે લોકોને મત આપતા હો છો, નેતાઓને મત આપતા હો છો, આપનો અધિકાર છે, અમને સર આંખો પર છે, પરંતુ આજે જ્યારે મુશ્કેલીનો સમય આવ્યો છે ત્યારે તમે જેને લીડ આપી છે એ તમારી પાસે નથી.
જી
આજે જ્યારે મુશ્કેલીનો સમય આવ્યો છે ત્યારે તમે અમને અપમાનજનક સ્થિતિમાં મૂક્યા, તો પણ આજે અમે તમારી વચ્ચે છે ને હજી પણ મત માટે અમે કોઈ રાજકારણ કરવા નથી માંગતા.
જી વિપુલ,
અમે માત્ર એટલું ઈચ્છીએ છીએ કે
જી બિલકુલ વિપુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને ત્યાંના લોકો સાથે વાત કરી અને વાસ્તવિકતા શું છે તેનાથી માહિતી.